વડોદરામાં ગણેશજીની મૂર્તિ પર ઈંડા ફેંકી શહેરની શાંતિ ભંગ કરવાના કાવતરાની તપાસમાં પોલીસને મોટી સફળતા મળી છે. ઘટના બાદ ફરાર થયેલા વધુ 3 આરોપીઓને અજમેરમાંથી ઝડપી પાડવામાં આવ્યા છે. માફિયા ગેંગના એડમિન જુનેદ સિંધી, સમીર અને અનસની અજમેરથી ધરપકડ કરવામાં આવી છે. વડોદરા પોલીસે અજમેર પોલીસની મદદથી આ ત્રણેયને પકડીને વડોદરા લાવ્યા છે. આ પહેલા મુખ્ય આરોપી સુફિયાન અને શહેજાદની ધરપકડ બાદ રિમાન્ડ દરમિયાન માફિયા ગેંગની સંડોવણી બહાર આવી હતી. પોલીસે અત્યાર સુધીમાં એક સગીર સહિત કુલ 9 આરોપીઓને પકડીને તપાસ આગળ ધપાવી છે. શહેરની શાંતિ ભંગ કરવાનો આ પ્રયાસ માફિયા ગેંગના ષડયંત્રનો હિસ્સો હોવાનો પ્રાથમિક અંદાજ પોલીસ દ્વારા લગાવવામાં આવી રહ્યો છે અને હાલ વધુ પૂછપરછ શરૂ કરી છે.
સિટી પોલીસ સ્ટેશનના 204 નંબરના ગુનાની તપાસ દરમિયાન શાહિદોના નિવેદનો, ટેકનિકલ ઇન્ટેલિજન્સ, હ્યુમન ઇન્ટેલિજન્સ વગેરે તમામ બાબતોને ધ્યાનમાં લેતા વડોદરા શહેર પોલીસને બાતમી મળેલ કે ત્રણ આરોપી રાજસ્થાન ખાતે છે, જેથી વડોદરા શહેર પોલીસ દ્વારા તાત્કાલિક અત્રેથી એક ટીમ રવાના કરવામાં આવેલ અને જે આરોપીઓ રાજસ્થાન ખાતે હતા તેમને રાજસ્થાન પોલીસની મદદથી ઝડપી લેવામાં આવેલ છે અને તેમને અત્રે લાવીને હાલ એમની તપાસ ચાલુ છે.
કેટલા આરોપીઓ?
કુલ ત્રણ આરોપી લાવવામાં આવ્યા છે.
શું કરે છે આરોપી?
આરોપીનું ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે. કાવતરાના એમાં જે સામેલ હતા એના ત્રણ આરોપીઓની બાતમી મળતા તેઓને ઝડપી લેવામાં આવેલ છે અને હાલ તેમની પૂછતાછ ચાલુ છે.
આ ત્રણનો શું રોલ હતો?
રાજસ્થાનથી આરોપીને ટ્રાન્ઝિટમાં લાવવામાં આવ્યા છે. ટ્રાન્ઝિટ દરમિયાન પણ અમારો ઘણો સમય ગયો છે. હાલ તપાસ ચાલુ છે. વિગતવાર ઇન્વેસ્ટિગેશન, વિગતવાર પૂછતાછના અંતે આપણે સ્પષ્ટ તમામના રોલ કહી શકીશું.
પોલીસે આ ત્રણ આરોપીઓને અરેસ્ટ કર્યું છે, પોલીસ અહીં લઈને આવે છે, તો પોલીસે શું આધાર, કયા આધાર ઉપર એ ત્રણને અહીં આગળ અરેસ્ટ કર્યું?
આની અગાઉ જે આરોપી પકડાયા હતા એમના નિવેદનો, હ્યુમન ઇન્ટેલિજન્સ સોર્સિસ, તમામ જે અત્યાર સુધીની તપાસ થઈ છે એ તપાસના અંતે આ આરોપીઓને લાવવામાં આવ્યા છે.
સર, આરોપીઓને અજમેર પહોંચવા સુધી કોણે કોણે મદદ કરી હતી એ વિશે કઈ તપાસ?
એ તમામ પાસાઓની તપાસ હાલ ચાલુ છે. એની વિગતવાર માહિતી તમામ ઇન્વેસ્ટિગેશન પૂરું થયા પછી આપણે જાણી શકીશું.
અજમેર ક્યાં રોકાયા હતા? કોઈક ધર્મસ્થાન પર રોકાયા હતા, કોઈના ઘરે રોકાયા હતા? તો જ્યાં રોકાયા હતા એ જગ્યા કોઈને ઉચ્યો છે?
અજમેર તેઓ રોકાયા હતા જે બાબતની માહિતી મળી હતી અને અત્રે આપણે વડોદરા શહેર પોલીસની ટીમ ત્યાં રવાના થઈ હતી અને ત્યાંથી અમને રાજસ્થાન પોલીસની મદદથી જબે કરી લેવામાં આવ્યા.
કોઈ અન્ય એજન્સી આમાં કામ કરી રહી
હાલ તપાસ ચાલુ છે. વિગતવાર ત્રણેય આરોપીનું ઇન્ટરોગેશન કરીને, એમના જે પણ ઇન્ટરોગેશનમાં એમના સ્ટેટમેન્ટ હોય એને વેરીફાઈ કરીને, કાઉન્ટર વેરીફાઈ કરીને આપણે સ્પષ્ટ રીતે જાણી શકીશું.
કોઈ ગેંગ સાથે સંકળાયેલા છે?
આરોપીઓનું પોતાનું એક માફિયા ગેંગ નામના એ લોકો ટાઇટલથી ઓળખાય છે. એની વિગતવાર તપાસ હાલ પોલીસ કરી રહી છે.
સર, અહીંથી મૂર્તિ જવાની છે પહેલાથી ખબર હતી એ લોકોને?
વિગતવાર તપાસ હાલ ચાલુ છે. ત્રણેય આરોપીઓનું ઇન્ટરોગેશનમાં પોલીસ વિગતવાર ત્રણેયને તપાસ કરી રહી છે. તેમની તપાસના અંતે આપણે સ્પષ્ટ રીતે કેવી રીતે એમનું આયોજન હતું, શું આયોજન હતું, શું શું રોલ હતો એ સ્પષ્ટ રીતે આપણે જાણી શકીશું.
સર, આ જે પેજ છે એ પેજ ઓપરેટ કોણ કરતું?
ટેકનિકલ બાબતો, સોશિયલ મીડિયાનું ઇન્વેસ્ટિગેશન, સાયબર બાબતનું ઇન્વેસ્ટિગેશન પણ હાલ પેરેલલ ચાલુ છે. એ તમામ પાસાઓના મુદ્દા ઇન્વેસ્ટિગેશનના અંતે, તપાસના અંતે આપણે સ્પષ્ટ રીતે જાણી શકીશું.
અત્યાર સુધી કેટલા લોકોને ધરપકડ કરી?
આજે ત્રણ જે આરોપી રાજસ્થાન હતા તેમની ધરપકડ કરવામાં આવી.